Fun Rang News.
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુક્રેનમાં મોદીએ યુદ્ધમાં માર્યા ગયેલા બાળકોને શ્રદ્ધાંજલિ આપી. રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે ત્રણ કલાક બેઠક કરી. પાકિસ્તાનમાં લૂંટારાઓએ પોલીસ કર્મીઓ પર રોકેટ ઝીક્યા, અંધાધૂંધ ગોળીબાર કર્યું, અગિયાર જેટલા પોલીસ કર્મીઓના મોત. અફઘાનિસ્તાનમાં તાલિબાન સરકારે નવા કાયદા હેઠળ મહિલાઓને જાહેરમાં ખુલવા પર પ્રતિબંધ મૂક્યો. બાંગ્લાદેશના બાર જિલ્લામાં ભારે પૂર, છત્રીસ લાખ લોકો મુશ્કેલીમાં. ભારતે ત્રિપુરાનો ડેમ અચાનક ખોલી દેતા પૂર આવ્યું હોવાની અફવાઓ ફેલાઈ. ભારતના મહત્વના સમાચાર. ઉત્તર પ્રદેશના ગોરખપુરના ચાળીસ પ્રવાસીઓ ભરેલી બસ નેપાળની માર્સેન્ડી નદીમાં ખાબકતા ચૌદ લોકોના મોત. કોલકાતા રેપ અને મર્ડર કેસના આરોપી સંજય રોય, કોલેજના પૂર્વ પ્રિન્સિપાલ અને પીડિતા સાથે ડિનર લેનાર ચાર ડોક્ટરોના પોલીગ્રાફ ટેસ્ટ કરાશે. નોઈડામાં સરકારી કર્મચારીઓ પર રોફ જમાવી લોકોને ઠગતા નકલી આઈએએસ અધિકારી, તેના બે બંદૂકધારી ગાર્ડ અને ડ્રાઈવરની ધરપકડ. જન્માષ્ટમી પર્વે બાળકો, વૃદ્ધો, અપંગો અને દર્દીઓને મંદિરમાં ન લાવવા મથુરાના બાકે બિહારી મંદિરના મેનેજમેન્ટની અપીલ. ગુજરાતના મહત્વના સમાચાર. બોગસ સ્પોન્સરશીપથી ahmedabad ફાયર બ્રિગેડમાં નોકરી મેળવનારા નવ અધિકારીઓને નોકરીમાંથી હાંકી કઢાયા. સુરતમાં રેલવે ટ્રેકના હાઈટેન્શન લાઇનના થાંભલા પર ચડી ગયેલા દારૂ પીધેલા યુવકે ત્રણ કલાક તોફાન મચાવ્યું, સત્યાવીસ ટ્રેનો મોડી પડી. યાત્રાધામ બહુચરાજીમાં માતાના મંદિરના પુનઃનિર્માણના પહેલા ફેઝની કામગીરીનું મુખ્યમંત્રીએ ખાતમુહૂર્ત કર્યું. વડોદરાના ભાયલીમાં લસ્સીમાં ઝેર મેળવી પિતા અને નવ વર્ષની દીકરીનો આપઘાત, પચાસથી સાહીઠ પાનાની સુસાઇડ not મળી. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
News. Fun Rang News. Fun Rang News. Fun Rang News.